વાગડમાં વિવિધ લક્ષી ખેડૂત સેવા સહકારી મંડળીની આઠમી સામાન્ય સભામાં વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં સો કરોડના લક્ષ્યાંકને પાર કરવા પૂર્વ ધારાસભ્ય પંકજભાઈની નેમ છે. ગાય આધારિત અને સજીવ ખેતીને મહત્વ આપવા ખાસ રજૂઆત કરવામાં આવી છે. આવો જોઈએ તેમનો ખાસ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Ghanshyam Barot, Rapar.
અને બીજું બીજું શંકા એટલા માટે વધી જાય છે કે પ્રાઇવેટ એગ્રોવાળા આપે છે, તો પ્રાઇવેટ એગ્રોવાળા ત્રણ ચાર મહિના રોકાણ કરીને શું કામ ભાવ ટુ ભાવ આપે?
નિમિલન હા હા, એ હમણાં ગઈ સાલ પોલીસ કેસ થયા હતા, આપણે ઘણો માલ આવ્યો હતો
હમ.
એટલે આ ઘણો બધો અત્યારે આવે છે અને ચેક કરો.
એફઆરઆઈ.
આપણે એમ નથી કહેતા, સાચો એને આવતો હોય તો રાજી છે,
હા હા, એટલે હું અમારે કોણી
આવે તો સારું.
એટલી ઓછી ઉપાધિ.
કરો.
એટલો આપણો રસ્તો
પણ રૈનેશભાઈને કહીને ત્યાં તપાસ કરાવડાવી તો ત્યાં એટલો માલ જ ગયો નથી.
હા હા, એટલે જે બરાબર. અને આવો કોઈ જન્મ આવે ને તો પોલીસ ફરિયાદ તાતી આપણે થઈ શકે ખેડૂતો મારફતે, એ બધું ઓટોમેટિક બહાર આવે.
એટલે એઝ અધિકારી તરીકે તમે ક્યાં લખો.
હા.
ક્યાંક ક્યાંક ખોટું આ ખોટું આવ્યો હોય ને ડુપ્લિકેટ હોય ને, તો હું તો ખેડૂતને કહું જ છું.
હમ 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 હમ
મને તો મારે હું ખેડૂત લઈને આવતો હોય ને ધારો કે, તો આ ચોવીસ ગામ છે, ચોવીસ ગામના બધા રજપૂતો ઓળખતા હોય ને એ એકાદો લઈ આવતો હોય ને એનું કાંઈ કરું હું કે ખોટો લઈ આવ્યો છો, તો એને એમ થાય કે આ મારો ખાતરનું આખું બગાડ્યું.
હમ એટલે એમાં અમારે સાહેબ એવું હોય,
એટલે એ કરી શકતા નથી અમે, પણ એ તમારા દ્વારા થોડુંક કાંઈક જાણવા મળે ને.
આપણે ગયા વખતે જો ચોબારીમાં ત્યાં પકડાણું હતું ને, પછી ડુપ્લિકેટ નીકળ્યું હતું, એ વિસ્તાર એ જ હતા સોર્સ, પાટણ જિલ્લો.
પકડાણું. હમણાં હમણાં કોઈ એવું ધ્યાનમાં કોઈ પોર્ટ કે એરિયા કે એવું કોઈ ખબર હોય કે આ બાજુ?
હાતલ પોતલ એ તો અહીંયાના ખેડૂતો લઈ આવે છે, એની પાસેથી પહોંચ ને બધું છે, એ સાચું છે ખોટું છે થોડું ચેક કરો ને, કારણ કે ઇફકો નથી આપ્યો તો એના કારણે આવ્યું ક્યાંથી?
બરાબર બરાબર. હા, હું કહું. બીજી કંપનીનો માર્કો બાર્કો કે એવું કંઈ?
ના, ઇફકોનું જ છે.
ના, અને પાછું અમુક પ્રાઇવેટ એગ્રો વાળા છે રાધનપુરમાં,
ઇફકોનું જ? ઓકે, તો હું તપાસ કરાવડાવું.
ઇફકોનું ઇફકોએ ફાળવ્યું નથી અને છતાંય પ્રાઇવેટ એગ્રોવાળા ઇફકોનું વેચે છે,
તમને વધારે કહું. હા, રાધનપુર વાળા.
તો ડુપ્લિકેટ માલ હોય છે.
એટલી શક્યતા છે એવી.
હા.
અને ગયા વખતે બનેલી ઘટના છે, ગયા વર્ષે ચોબારીમાં આ બની છે ઘટના.
હમ. હા, બન્યું હતું, મોટા પાયે મોટો જથ્થો આવ્યો હતો. એટલે આમાં અમારો રોલ નહીં આવતો સાહેબ, અમારા વિસ્તાર અધિકારી ખેતી ખરા ને, અમારા વિસ્તારને પણ આના માટે ખેતી અધિકારી રોકેલા એ ક્વોલિટી ઇન્સ્યોરન્સમાં એના સેમ્પલ હું એમના એમના સુધી વાત પહોંચાડી.
તમે નિયમ મુજબ તમે બધાને જાણ થાય કરી શકો.
હા હા, હું કહી હા હા, જાણવા મળ્યું હું.
તમે એમ પણ કહી શકો આજની મિટિંગમાં ત્યાં ગયા હતા ત્યાં કીધું ચેરમેન શ્રી અને ડાયરેક્ટર અમને જાણ કરી,
હમ. એટલે હું એના સુધી વાત પહોંચાડી દઈશ.
તમે મિટિંગમાં આવો તો અમે તમને કાંટો કહીએ કે આટલું કરો.
હા, વાત વાત પહોંચાડી દઈશ હું તો અને જાણ કરીશ. ગઈ વખતે પોલીસ કેસ થયા હતા, મને ખ્યાલ હે, એટલે તારીખો ને બધું પકડાણું હતું માલ. જાણ કરીશું આપણે.
બસ બસ, હવે કેટલી વાર.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો આજે આજનો દિવસ સહકારી ક્ષેત્રનો રહ્યો એવું લાગે છે. હમણાં થોડી વાર પહેલાં જ ખરીદ વેચાણ સંઘની સાધારણ સભા હતી, તો અત્યારે શ્રી વાગડ વિવિધલક્ષી ખેડૂત સેવા સહકારી મંડળીનો આઠમી સાધારણ સભા હતી, જેના એમડી શ્રી કેશુભાઈ બાપુ અને પ્રમુખ શ્રી પંકજભાઈએ જે આ મિટિંગનું આ મિટિંગ યોજવામાં આવી એમના પ્રમુખ પદ હેઠળ. શું કહેશો પંકજભાઈ, ખાસ તો આ મંડળી વિશે અને આ મંડળી થતા ખેડૂતોને અને તાલુકાને ફાયદા વિશે?
આજથી સાત વર્ષ પહેલાં રાપર તાલુકાના સહકારી આગેવાનો અને મારા રાજકીય સાથીદારો, અમે બધા સાથે મળીને આખા તાલુકાનું અને ભચાઉ તાલુકાના પણ કેટલાક પાર્ટનું કાર્યક્ષેત્ર હોય એ પ્રકારની શ્રી વાગડ વિવિધ લક્ષી ખેડૂત સેવા સહકારી મંડળીની સ્થાપના કરી હતી. મંડળીને સાત વર્ષ પૂર્ણ થયા છે. એક સેવા સહકારી મંડળી અલગ પ્રકારના પ્રયોગો સાથે, અલગ પ્રકારના ટાર્ગેટ સાથે કામ કરે એવું લક્ષ્ય હતું અને એ લક્ષ્ય ધીરે ધીરે અમે ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યા છીએ. દર વર્ષે સભાસદોની એક વાર્ષિક સાધારણ સભા યોજાતી હોય છે. એ જ રીતે આજે અમારી મંડળીની વાર્ષિક સાધારણ સભા હતી. મહત્ત્વની વાત એ છે કે ગત વર્ષની અંદર આ મંડળીએ એકવીસ કરોડ રૂપિયા જેટલું મોટું ટર્નઓવર કર્યું છે અને લગભગ સાડત્રીસ લાખ રૂપિયા જેટલો ખર્ચ કાઢીને ચોખ્ખો નફો કર્યો છે, જે નિયમ અનુસાર જે સભાસદો હોય છે, શેરહોલ્ડરો હોય છે, એને ફાળવણી કરવાની હોય છે. બાકી સહકારને પ્રવૃત્તિઓના માટે પ્રચાર માટે કેટલું કામ કરવાનું હોય છે અને કેટલીક સામાજિક પ્રવૃત્તિઓ કરવાની હોય છે. ગત વર્ષે મુખ્ય પ્રવૃત્તિ જે યુરિયા ડીએપીનું વિતરણની તો પ્રવૃત્તિ હોય જ છે, પણ સાથે સાથે ગત બે વર્ષના ફિગરો કહું છો કહું તો બાવીસ ત્રેવીસની અંદર ત્રીસ લાખ ત્રીસ હજાર નવસો ને એંસી બોરી રાયડાની ખરીદી ખેડૂતો પાસેથી કરી અને ગયા વખતે એકાવન હજાર સાતસો એકોતેર બોરી ખરીદી કરી. ગત વર્ષે લગભગ પંદર કરોડ રૂપિયાનો રાયડાની ખરીદી ખેડૂતો પાસેથી કરી અને એના કારણે સરકારશ્રીને વતી જે ટેકાના ભાવે ખરીદી કરવાનું કાર્ય આ મંડળીએ કર્યું, એના કારણે ભારત સરકારની યોજના મુજબ એક કરોડ ને પંચાવન લાખ રૂપિયા જેટલી માતબર રકમનો ફાયદો આ વિસ્તારના ખેડૂતોને માત્ર ગત વર્ષની અંદર રાયડાની ખરીદીની અંદર થયો અને એક કરોડ જેવો એનાથી પહેલાંના વર્ષે ફાયદો થયો, એટલે અઢી કરોડ રૂપિયા જેટલો બેનિફિટ આ ખેડૂતોને થયો છે. મંડળી દ્વારા ખાતર, બિયારણ, દવા, જરૂરત મુજબની બધી જ વસ્તુઓનું વિતરણનું કામ પણ થાય છે. ટેકાના ભાવે ખરીદીનું કામ પણ સરકાર જે સોંપે છે એ કાર્ય થાય છે. અને એના ઉપરાંત kutch district સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના સાથે રહીને ખેડૂતોને ધિરાણ અને એની અંદર ત્રણ લાખની મર્યાદાની અંદર સરકારશ્રી દ્વારા વ્યાજ માફીની યોજના, એનો લાભ પણ અનેક ખેડૂતોને આપવામાં આવે છે. અમારું લક્ષ્ય છે કે આગામી સમયની અંદર જે રીતે રાસાયણિક ખાતરોનો ઉપયોગ વધતો જાય છે, રાપર તાલુકાને લાગે વળગે છે ત્યાં સુધી નર્મદાના પાણી આવ્યા પછી ખેતીનો વ્યાપ વધ્યો છે, દર વર્ષે વર્ષે વધતો જાય છે. ચાલુ વર્ષે પાછોતરો અને છેલ્લે સુધી વરસાદ થયો એના કારણે મોટા પ્રમાણની અંદર તળાવોમાં પાણી આવવાના કારણે અને નર્મદામાં પૂરતું પાણી હોવાના કારણે પિયતનો વિસ્તાર ખૂબ વધવાનો છે, એવા સમયે ડીએપી અને યુરિયા એની જરૂરત પણ વધવાની છે. આખા કચ્છનું ટોટલ ડીએપી અને યુરિયા જે જોઈએ છીએ એનું પચાસ ટકા કરતાં વધુ યુરિયા ડીએપી એકલા રાપર તાલુકાને જોઈએ છીએ. એટલે આજે જે અત્યારની ડીએપીની અછતની સ્થિતિ, ખાતરની અછતની સ્થિતિ ઉદ્ભવી છે છેલ્લા કેટલાક સમયથી, એને પહોંચી વળવા માટે આજે અમે બધા જ સહકારી આગેવાનોએ, રાજકીય આગેવાનોએ સાથે મળીને આદરણીય દિલીપભાઈ સંઘાણી ચેરમેન શ્રી ઇફકોને ટેલિફોનિક વાત કરી છે, અમારી સ્થિતિ સમજાવી છે અને સ્થિતિનું વર્ણન પણ કર્યું છે અને સાથે સાથે આપણા સાંસદ આદરણીય વિનોદભાઈને પણ વાત કરી છે અને વધુ જથ્થો રાપર તાલુકાની અંદર સહકારી સંસ્થાઓના માધ્યમથી ખેડૂત સુધી પહોંચે એવા પ્રયાસો પણ આદર્યા છે. લાંબા ગાળાની વાત કરીએ તો બાકી બધી જગ્યાએ રેલવે દ્વારા રેન્કનો રેક પોઈન્ટ હોય છે, પરંતુ રાપર અને મોરબી બે એવા છે કે જેની પાસે આવો પોઈન્ટ ન હોવાના કારણે ટ્રકો મારફત ખાતર લઈ આવવો પડે છે અને રાપર થોડો ઇન્ટિરિયર વિસ્તાર હોવાના કારણે ટ્રાન્સપોર્ટેશનની પણ ઘણી વખત તકલીફ પડતી હોય છે. એટલે આ વિષય વિષયનું પણ કાયમી નિરાકરણ આવે એના માટે માન્ય સાંસદ વિનોદભાઈ પાસે પણ અનેક વખત રજૂઆત કરી છે. મને વિશ્વાસ છે કે આડેસરની અંદર ખાતરનો આગામી સમયની અંદર રેક પોઈન્ટ મળે એ પ્રકારના પ્રયાસો સામૂહિક રીતે આદર્યા છે. એટલે સમગ્રતઃ અહીંના સહકારી અને અમે બધા રાજકીય ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે મળીને ખેડૂતોને કોઈ પ્રકારની મુશ્કેલી ન પડે એ રીતના વ્યવસ્થાઓ વર્ષોથી ચાલે છે અને એ જ રીતે વધુ સારી સુવિધાઓ આપી શકાય એવા અમારા પ્રયાસો છે.
ખાસ તો પંકજભાઈ, અહીં જે ગૌ આધારિત મતલબ કે સજીવ ખેતીની વાત કરવામાં આવી, એ બાબતે શું કહેશો?
આમ તો અમારો ખરીદ વેચાણ સંઘનો અને મંડળીનો છેલ્લા બે વર્ષથી અમે અભિયાન શરૂ કર્યું છે કે દરેક મિટિંગોમાં, દરેક કાર્યક્રમોમાં સજીવ ખેતીની વાત અને રસાયણ સાથેની ખેતીની કમ્પેરિઝનવાળી વાત એ અમે મૂકતા હોઈએ છીએ. આજે તાલુકા પંચાયતના અધિકારી જેઓ ખેતીનો વિભાગ જોતા હોય છે એ અધિકારી થોડો વધુ ઇન્ટરેસ્ટ આ બાબતમાં લેતા હોય છે, એટલે એમને ઉપસ્થિત રાખીને બધા ખેડૂતોને એનું માર્ગદર્શન પણ આપ્યું છે અને આગામી વર્ષની અંદર આ મંડળી દ્વારા બેથી પાંચ, ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ પાંચ ખેડૂત શિબિરો ગ્રામ ગામડાની અંદર જઈ અને પ્રાકૃતિક અને સજીવ ખેતી સમજાવવાનો અને રાસાયણિક ખેતીના કારણે જમીનને અને એના ઉત્પાદનો થકી નાગરિકોને થતા નુકસાન એ બંને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવશે.
ખાસ તો પંકજભાઈ, છવ્વીસ ત્રેવીસમાં તમે જે ખેડૂતોને ટાર્ગેટ આપ્યો અત્યારે આ સો કરોડનું, તો એ સો કરોડનું ટાર્ગેટ કઈ રીતે તમે તમારી મંડળી?
અમે સાત સાત વર્ષમાંથી પહેલાં બે વર્ષ શીખવામાં હતા, છેલ્લા પાંચ વર્ષની અંદર જો એકવીસ કરોડે પહોંચી શકતા હોઈએ તો હવે અમારી ટીમ, અમારા બધા સાથીદારો, બધા ખેડૂતો, બધાને જોડીને ખરીદ અને વેચાણ બંને કામ કરીને આગામી બેથી ત્રણ વર્ષની અંદર સો કરોડ રૂપિયાનું કામ ટર્નઓવર આ મંડળી કરે એવા ટાર્ગેટ સાથે આયોજન કરીને અમે કામ કરી રહ્યા છીએ. આ મંડળીએ બે વર્ષ પહેલાં સામખિયાળીની અંદર પણ પોતાની શાખા શરૂ કરી છે. હજી જરૂરત પડશે તો કાર્યક્ષેત્ર ખૂબ મોટું છે, એટલે તાલુકાના મોટા ગામોની અંદર આની શાખાઓ શરૂ કરીને જરૂરત પડે તો સરકારની ખેડૂતો માટેની જે યોજનાઓ છે એ યોજનાઓ પણ મંડળીના માધ્યમથી ખેડૂતો સુધી પહોંચાડીને વધુ ખેડૂતોને આ મંડળી સાથે સભાસદ બનાવીને વધુ ખેડૂતોના કાર્યને વ્યાપ વધારીને તમામ રીતે સહયોગી પ્રયાસ કરીને સો કરોડનું ટર્નઓવરના ટાર્ગેટ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
ખાસ તો આજની જે સાધારણ સભામાં જે નિર્ણયો લેવામાં આવ્યા એમાંથી એવા કયા ખાસ નિર્ણયો હતા કે જે ખેડૂતોને સીધા અસર થશે?
આજની સાધારણ સભાની અંદર મેં અગાઉ કહ્યું તેમ એક તો કેટલીક સહયોગી સંસ્થાઓને નવી ઊભી કરીને, જેમ કે ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી રજિસ્ટ્રેશન કરાવી અને કેટલાક બાયલોઝ એવા હોય છે કે સ્વભંડોળનું ધિરાણની સેવા સહકારી મંડળીને એક મર્યાદા હોય છે, એટલે એ મર્યાદાના કારણે કોઈ ખેડૂતને તકલીફ ના પડે અને ઓચિંતાની ટેમ્પરરી જરૂરત પડે અને એની પોતાની જે બચત હોય એ પણ એ બચત એ સહકારી સંસ્થામાં મૂકી શકે. એટલે આજ વાગડ વિવિધલક્ષી ખેડૂત સેવા સહકારી મંડળીને સાંકળીને વાગડની એક ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની રચના કરવી એક એવો પણ નિર્ણય કર્યો છે. આગામી એક ચાર બે હજાર પચીસથી નવા બાયલોઝ મુજબ જે કાર્ય કરશું એ માત્ર સભાસદને ધ્યાનમાં રાખીને કામ કરશું, એટલે વધુ સભાસદો બનાવવા માટેના પણ એ બાયલોઝની અંદર અમે પ્રાવધાનો કર્યા છે, એ કાર્ય પણ કરશું. સાથે સાથે ભારત સરકારના સહકારથી નાફેડ જે સંસ્થા છે, જેનું કામ આખા દેશની અંદર ખેત પેદાશો ખરીદવાનું છે, હમણાં જ થોડા દિવસ પહેલાં, વીસેક દિવસ પહેલાં નાફેડની સાધારણ સભામાં દિલ્હી ખાતે મારે જવાનું થયું હતું. એ નાફેડની આખી કાર્યપદ્ધતિને સમજવાનો મને મોકો મળ્યો. તો આસામની ચાય હોય કે પછી કાશ્મીરના ખેડૂતોએ ઉત્પાદન કરેલું સેફ્રોન હોય કે સફરજન હોય કે પછી કોઈ રાજ્યના ખેડૂતે ઉત્પન્ન કરેલી દાળ હોય, તમામ પ્રકારની ખાદ્ય સામગ્રી એ નાફેડ પેકિંગની અંદર સીધે સીધી વેચાણમાં મૂકે છે.
પરંતુ મને ધ્યાનમાં છે ત્યાં સુધી કદાચ કચ્છની અંદર આ પ્રકારના કોઈ સ્ટોલ નથી. તો અમે આગામી વર્ષની અંદર રાપર અને સામખિયાળી બંને મંડળી ખાતે નાફેડની બધી જ પ્રોડક્ટ, ખેડૂતોએ વેચેલી સીધી બધી પ્રોડક્ટ, જેનો નફો પણ ખેડૂતને ઇનડાયરેક્ટલી જતો હોય છે, એવી પ્રોડક્ટ અહીંના ખેડૂતો, અહીંના ગ્રામજનો, નગરજનો, તાલુકાના નાગરિકો ખરીદી કરી શકે એવી વ્યવસ્થા અમે કરવાના છીએ. એટલે સામખિયાળી હાઈવે ઉપર જ્યાં મંડળી ચાલે છે ત્યાં અને રાપરની અંદર જ્યાં મંડળી ચાલે છે ત્યાં, આ બંને જગ્યાએ આ પ્રકારના બે કેન્દ્રો અમે આગામી એક વર્ષની અંદર શરૂ કરશું.
ખાસ તો પંકજભાઈ, છેલ્લો પ્રશ્ન, તમે જે સભાસદોને અપીલ કરી હતી હમણાં જ અહીંયા કે મંડળીને ઉપયોગી થવા માટે સભાસદોએ શું કરવું જોઈએ?
મંડળીને ઉપયોગી થવા માટે સભાસદોએ સૌથી મહત્ત્વનું કામ મારી દૃષ્ટિએ કરવું હોય તો એ કરવું જોઈએ કે એની પાસે જે એક્સ્ટ્રા ભંડોળ હોય, જે વપરાશ કરતા ઉપરાંતનું એક્સ્ટ્રા ભંડોળ હોય, એ મંડળીના એકાઉન્ટની અંદર જમા રાખવું જોઈએ, જેથી કરીને એ રૂપિયો જે છે એ ખેડૂતોના હિતની અંદર એ રૂપિયો ફરે. કારણ કે મંડળીના એકાઉન્ટની અંદર જેટલા નાણાં રાખશે જમા એનું એને ઇન્ટરેસ્ટ મળશે અને એ જ રૂપિયો જે છે એ મંડળી પોતાની પ્રવૃત્તિઓ માટે એનો ઉપયોગ કરશે અને વધુ પ્રવૃત્તિઓનો વ્યાપ વધારી શકશે. એક તો આ રીતે ઉપયોગી થવું જોઈએ. બીજું ઉપયોગી થઈ શકાય કે પોતાની આજુબાજુમાં રહેતા બિન સભાસદ ખેડૂતો જે હોય એને પણ મંડળી સાથે જોડી અને સહકારી મંડળી, પછી એ રાપરની મંડળી હોય કે તાલુકાની કોઈ પણ મંડળી હોય કે સંઘ હોય, હંમેશા સહકારી સંસ્થામાંથી જ બધી જ પ્રોડક્ટ પરચેસ કરવાનો આગ્રહ રાખવો જોઈએ. કેટલાક પ્રાઇવેટ આ પ્રકારના કેન્દ્રો ચાલતા હોય છે, એની અંદર મોંઘી દાટ દવાઓ જરૂરત હોય કે ન હોય એનાથી વધુ પ્રમાણમાં વેચાણ અને ઉપયોગ થતો હોય છે અને ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોય છે. તો ઇફકો એટલે કૃમકો એટલે માત્ર ને માત્ર યુરિયા અને ડીએપી વેચે એટલે એવું નહીં, પરંતુ એની અનેક પ્રોડક્ટો એવી છે કે જે રસાયણ મુક્ત પ્રોડક્ટો છે, જેનો પ્રચાર પ્રસાર કદાચ ઓછો થયો છે, એવી પ્રોડક્ટોને સમજીને એવી પ્રોડક્ટોનો ઉપયોગ કરીને પોતાની પેદાશ પણ વધારી શકાય, ખર્ચ પણ ઘટાડી શકાય, જમીન પણ બચાવી શકાય અને સાથે સાથે લોકોનું, પ્રજાનું, પોતાના પરિવારનું સ્વાસ્થ્ય પણ જાળવી શકાય. એટલે જે પ્રોડક્ટ યુરિયાની ડીએપીની સાથે સાથે ઇફકોની આવતી હોય કે કૃમકોની આવતી હોય, એ જે સહકારી સંસ્થાઓ છે એની જેટલી પ્રોડક્ટ છે એની પેલી પ્રોડક્ટ પરચેસ કરવાનો ખેડૂતોએ આગ્રહ રાખવો જોઈએ. કારણ કે આ બધી સંસ્થાઓ જે છે, ઇફકો હોય, કૃમકો હોય, ખરીદ વેચાણ સંઘ રાપર હોય, મંડળી હોય, આ બધી સહકારી ચેનલ છે. એનો જે નફો છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી ખેડૂતો સુધી પહોંચતો હોય છે. એટલે ખેડૂતોની સંસ્થા છે એને તમામ રીતે મદદ કરી શકાય.
તો દર્શક મિત્રો, આ હતા પંકજભાઈ મહેતા, ખાસ તો મંડળીના પ્રમુખ છે. મંડળી માટે જે એમનું વિઝન છે, બે હજારને સિત્યાવીસ સુધીમાં સો કરોડ રૂપિયાનું જે એમણે ટાર્ગેટ આપ્યું છે, ક્યાંક ને ક્યાંક સો ટકા પૂર્ણ કરશે, કારણ કે પંકજભાઈનો એક નિયમ રહ્યો છે કે ટાર્ગેટ આપે તો પૂર્ણ કરે જ. પણ મંડળીમાં મંડળીના સભાસદોએ પણ ક્યાંક ને ક્યાંક મંડળીને ઉપયોગી થવું પડે એ રીતે, એવી પણ પંકજભાઈએ વાત કરી. અત્યારે મારી સાથે મંડળીના ડાયરેક્ટર ડોલરરાયભાઈ ગોર છે, આડેસરાથી ભગાભાઈ આહિર છે, કાનજી બાપા છે, બળવંતભાઈ ઠક્કર છે, મંડળીના એમડી કેશુભા બાપુ છે, જયરામભાઈ કારોતરા છે, ખીમજીભાઈ કારોતરા છે. એટલે ક્યાંક ને ક્યાંક સહકારી આગેવાનોની સાથે પંકજભાઈએ જે અહીં વાત કરી એ તમામ ખેડૂતો પોતે લક્ષમાં લે એવી આપણે અપેક્ષા રાખીએ. ઘનશ્યામ બારોટ, Maa News Live, Rapar, Gujarat.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. અહીંયાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.